હિન્દુ એટલે શું? કોણ હિન્દુ? કોને કહેવાય હિન્દુ? એની એક પ્રોપર વ્યાખ્યા શું કે ભાઈ કયા કયા ગુણો હોય જેને આપણે હિન્દુ તરીકે જોઈ શકીએ? હિન્દુ કોને કહેવાય?
જે હિંસાને દૂર કરે તે હિન્દુ કહેવાય.
વાહ,
જી. આમ તો કીધું છે કે અહિંસા પરમો ધર્મ, ધર્મ હિંસા તથૈવ ચ, પરંતુ મુખ્યત્વે જે હિંસાને દૂર કરે તે હિન્દુ કહેવાય.
જી.
હિન્દુઇઝમ બહુ જ સુંદર જે છે તે સનાતન ધર્મ છે. એ સંપ્રદાય નથી, એ સનાતન ધર્મ છે કે જે આદિકાળથી ચાલતો આવ્યો છે.
જી જી.
તો જે સામાન્ય રીતે ભગવાનમાં શ્રદ્ધા રાખે, લોકો સાથે સરખી રીતના વ્યવહાર વર્તન કરે, પુરુષાર્થ કરે અને સમાજને અર્પણ પણ કરે, એ સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો હિન્દુ છે બેઝિક વેમાં.
બરોબર.
પરંતુ અત્યારનો સમય એવો છે ગુરુજી કે તકલીફે થઈ ગઈ છે. એક સિતારનું ઉદાહરણ જ લઈએ કે સિતારના તાર તમે ઢીલા બાંધો તો એ નીચે નીકળી જાય, બહુ ટાઈટ બાંધો તો આંગળીમાંથી લોહી નીકળે, પણ મધ્યમ સ્વરમાં રાખો તેમાંથી સુર પ્રગટ થાય.
જય હો, ક્યાં બાત હે. એટલે કે એક લિમિટમાં દરેક વસ્તુ હોવી જોઈએ, અતિ પણ નહીં.
જી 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 જી.
આપણે કહીએ ને અતિની ગતિ નહીં એમ.
બીજું, આપણે તો પ્રાઉડ ફીલ કરવું જોઈએ કે આપણે હિન્દુઇઝમમાં દરેક અલગ અલગ પરિસ્થિતિ માટેના મંત્રો, શ્લોકો, ઉપચારો બધી વસ્તુ આપેલી છે.
વાહ જી,
નવમ સ્કંદનું આપણે કથામાં વર્ણન કરીએ તો કેટલા દિવ્ય રાજા માંધાતા, સૂર્યોદયથી સૂર્યાસ્ત થાય આખી પૃથ્વી એમની.
વાહ, જય હો,
નારાયણ કવચ, ત્રૈલોક્ય લક્ષ્મી રમતા રમતા કોણ તમને જીતી આપે છે? નારાયણ કવચ.
વાહ, જય હો.
દુર્ગા સપ્તશતીના કેટલા બધા મંત્રો છે.
હાજી
એટલે કેટલી આપણે સામાન્ય રીતે કોઈ નાસ્તિક હોય, નાસ્તિક થોડા સમય સુધી ભટકાય પછી તો એના ભગવાન યાદ આવે છે કે ભગવાન તો છે જ, મારે તો આશ્રય લેવો જ પડશે.
જી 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 જી, 100%.
એટલે એ જે શક્તિ છે તમને કનકધારા સ્તોત્ર કેમ ભૂલી જઈએ આજના સમયમાં કે એ ખાલી પાઠ કરવાથી સ્વયં સોનાનો વરસાદ થાય, એ મેજિકલ સ્પેલ ક્યાં મળે તમને?
હા જી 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 જી. હમ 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 જી જી
કેટલી સુંદર આપણી સંસ્કૃતિ છે જેમાં પ્રકૃતિ સાથે આપણે આનંદ માણીએ છીએ, જીવનનો આનંદ માણીએ છીએ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, ચારે ચાર પુરુષાર્થો.
જી જી.
આપણું લગ્ન સંસ્કૃતિ, અત્યારે લગ્નનો ગાળો ચાલી રહ્યો છે કે લગ્નની સંસ્કૃતિ આપણે કેટલી સરસ રીતે ઉજવીએ છીએ.
વાહ વાહ, જી જી
હવે એમાં પણ કેવું દિવ્ય વિજ્ઞાન રહેલું છે કે લગ્નની વિધિ પૂરી થયા પછી આપણે કંસાર ખવડાવીએ છીએ.
જી જી. હાજી, જી
It is science actually.
જી જી.
એ વિજ્ઞાન સાથે જોડાયેલું છે કે જ્યારે બે જણના આપણે હસ્તમેળાપ કરાવે છે ત્યારે એમના વિચાર પણ સરખા રહે, સંબંધ પણ સારો થાય.
જોડાયેલું છે જી. એટલે હમ
તો એ લગ્ન એ સંસ્કાર છે. દરેક પુત્ર આવે તો એના માટેના પણ સંસ્કાર છે. રામ ભગવાનનો જન્મ થયો એ જ જોઈ લઈએ, પુત્ર કામેષ્ટી યજ્ઞ, આવું તમને કોણ શોધી આપે?
વાહ! એટલે આપનું જરા એવું કેવું છે કે ભાઈ, હિન્દુ ધર્મની અંદર જેટલા પણ સંસ્કારો આપ્યા છે એ one by one, step by one, એકથી બીજું, બીજુંથી ત્રીજું, એમ એકબીજા સાથે જોડાયેલા છે.
જોડાયેલા છે.
અને આ સોળે સોળ સંસ્કારો જે છે એ સંસ્કારો દ્વારા જ આખી એક જીવનની શૈલી જે છે એ આપણને હિન્દુ ધર્મ દ્વારા જોવા, શીખવાને સમજવા મળે છે.
હમ હમ.
અને એક આદર્શ જીવન જીવવાની પદ્ધતિ શું હોઈ શકે તો એનો જવાબ છે હિન્દુ ધર્મ.